મા હિંગળાજની કૃપાથી આજ રોજ કન્યાકુમાર છાત્રાલય ગુજરાત ભાવસાર સમાજ નિર્મિત થઈ રહ્યું છે. એની અંદર શ્રેષ્ઠી શ્રી અશોકભાઈ રવચંદભાઈ ભાવસાર, નવનીતભાઈ રવચંદભાઈ અને સંજયભાઈ રવચંદભાઈ ભાવસાર વડાલી દ્વારા આજ રોજ આપણને એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે. ત્રણેય ભાઈઓને ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું. મારી સાથે આપણા કારોબારી સભ્ય અમિતભાઈ, પાંચ લાખનું દાન આપનાર શશિકાંતભાઈ, ઈડર ભાવસાર સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, અમારા આદરણીય ડૉક્ટર શ્રી બિપિનભાઈ ભાવસાર, અમારા વડીલ પૂજ્ય માજી પ્રમુખ શ્રી સુરેશભાઈ ભાવસાર વડાલી અને કેળવણી સમાજના પ્રમુખ શ્રી ગુણવંતભાઈ ભાવસાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. મને કહેતા આનંદ થાય છે કે આજ દિન સુધીમાં કન્યાકુમાર છાત્રાલયના બીજા માળનું ધાબાનું બાંધકામ જે છે એ ટૂંક સમયમાં ધાબુ ભરાઈ જશે. અંડરગ્રાઉન્ડ સ્લોપ જે છે એની અંદર પણ આરસીસી અઠવાડિયામાં થઈ જશે. અંડરગ્રાઉન્ડ જે આપણે ડબલ ડબલ માળનું પાર્કિંગ કર્યું છે ત્યાં આગળ આપણે સમાજની એક્ટિવિટી શરૂ કરી શકીશું ટૂંક સમયમાં. ત્યાં પ્લાસ્ટરનું કામ પૂરું થયું છે. પશ્ચિમ બાજે બે આપણે ઓફિસનું કાર્યાલય કામ ઓફિસ બનાવ્યું, કાર્યાલય ચાલુ કરી દીધા છે બે હોલમાં. અને મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત ભાવસાર સમાજના કન્યાકુમાર છાત્રાલયની અંદર ખૂબ જ આર્થિક સાથ સહકાર મળી રહ્યો છે. મા હિંગળાજની કૃપાથી મને કહેતા આનંદ થાય છે કે આપણી આખી ટીમ તન, મન અને ધનથી નિષ્ઠાપૂર્વક કામ કરી રહેલ છે. પારદર્શક પ્રામાણિકતાથી વહીવટ થઈ રહેલ છે અને મા હિંગળાજની કૃપાથી મને મને વિશ્વાસ છે કે આપણો આ પ્રોજેક્ટ દોઢેક વર્ષની અંદર આપણે પૂર્ણ કરી શકીશું. તો સર્વે જ્ઞાતિ ભાઈઓને આપણે શ્રી અશોકભાઈ અને એમના ભાઈઓએ જે દાન કર્યું, શશિકાંતભાઈ, એમને ભાઈ નારાયણભાઈએ વગેરે દાન કર્યું, એ તમામ જે દાન છે એ પ્રમાણે પ્રેરણા લે અને આ જે ભગીરથ કાર્ય છે, સેવાનું કાર્ય છે, કન્યા કુમાર છાત્રાલય બની જશે પછી વાર્ષિક આપણે પચીસથી ત્રીસ લાખ રૂપિયાની માસિક ઇન્કમ આપણે ત્યાં એ સ્થળેથી ઊભી કરીશું. ગૃહ ઉદ્યોગો આપણે ચાલુ કરીશું અને આપણી બેન દીકરીઓને રેસીપી કોમન પ્રોવાઈડ કરીશું કે જેથી એક એક બેન ગૃહ ઉદ્યોગ મારફતે પચીસથી ત્રીસ હજાર રૂપિયા કમાતી થાય માસિક અને આખો સમાજ એ સમાજ ગરીબીમાંથી બહાર આવી જશે. તો આ શુભ કાર્યની અંદર તમામે સાથ સહકાર આપે તો હું નમ્ર વિનંતી કરું છું. હિંગળાજ માત કી જય.
જય.